ધોરાજીમાં ગુજકોમાસોલ દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી. રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે ટેકાના ભાવે ખરીદી કરતા લાંબી કતારો લાગી. ગુજરાત રાજ્યના ગુજકોમાસોલ દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી હોય ત્યારે ધોરાજીના જેતપુર રોડ પર આવેલ અતુલ સોલવન્ટ ગ્રાઉન્ડમાં તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે ધોરાજી તાલુકાના ખેડૂતો પોતાની તુવેર દાળ જણસીનું રજીસ્ટ્રેશન કર્યા બાદ મેસેજ આવતા ખેડૂતો તુવેર દાળ ભરેલા વાહનો લઈને લાંબી કતારો લગાવીને તુવેર દાળ ટેકાના ભાવે વેચવા માટે આવી પહોંચ્યા.
છે ને બોલવાનું?
રેડી.
મારું નામ શૈલેષભાઈ ડાંગર છે. અત્યારે જે ખરીદી ચાલી રહી છે સરકારશ્રી દ્વારા, નોડલ એજન્સી તરીકે ગુજકોમાસોલ ખરીદી કરી છે. એમાં ગુજકોમાસોલ અત્યારે પંદરસો ને દસ રૂપિયા પ્રતિ મણનો ભાવ આપે છે, જે ખુલ્લા બજાર કરતાં બહુ સારો ભાવ છે. અને બધા ખેડૂતને, ધોરાજીના ખેડૂતને એક નમ્ર અપીલ છે કે બધા ખેડૂતો આવે. જે લોકોનો તૈયાર નથી થઈ ગયો અને મેસેજ આવ્યો છે એ લોકો આવીને વેઇટિંગ લિસ્ટમાં નામ લખાવી જાય, એનો પછીથી એનો માલ જોખવામાં આવશે. તો બધા ખેડૂતને એક બધા ખેડૂતોને એક રજૂઆત કરવાની છે કે બધા ખેડૂતો આવે અને અહીંયા સરકારશ્રી દ્વારા જે ટકાની ખરીદી થાય છે એનો લાભ લે.
તમારું નામ?
મારું નામ ભીમજીભાઈ રાણાભાઈ, ધોરાજીથી હું આવું છું. તુવેર લઈને આવ્યા છીએ અને સરકારશ્રીનો મેસેજ આવ્યો એટલે અમે તુવેર લઈને આવ્યા છીએ. વ્યવસ્થામાં એટલું કહેવાનું છે કે જે લાઇનમાં વાહનો ઊભા છે એ આખી રાત બિચારા તપ કરીને ઊભા છે, બરાબર? વાહનો ભાડે બાંધ્યા હોય એનું આખી રાતનું દેવું પડે, ચોવીસ કલાકે વારો આવે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે ટોલના કાંટા વધુ મૂકે અને તાત્કાલિક વ્યવસ્થા થાય. ખેડૂતોને બહુ હેરાનગતિ, ભૂખાને તરસા અહીંયા રોડ ચોવીસ કલાક રહેવું પડે છે. બાકી ભાવ સારા મળે છે એમાં બે મત છે. છૂટા ખુલ્લી બજાર કરતા અહીંયા સો રૂપિયા વધુ મળે છે.
ખુલ્લી બજારમાં શું ભાવ છે? આમાં શું ભાવ?
સરકારશ્રીને એ કામ સારું છે, કામગીરી.
કેટલા ભાવ હોય છે ખુલ્લી બજારમાં આના ભાવ?
ખુલ્લી બજારમાં ચૌદસો જેવો ભાવ મળે, સાડા તેરસો ચૌદસો માલ પ્રમાણે, પણ અહીંયા ભાવ સારા છે, પંદરસો દસ રૂપિયા મળે તે સારી વાત છે. પણ વ્યવસ્થા તાત્કાલિક થાય એવું કરે તો ખેડૂતોને હેરાનગતિ ન થાય. હા.
ખુલ્લી બજારમાં તુવેર દાળના ભાવો એક મણ દીઠ એક હજાર ચારસો રૂપિયા મળે છે, જ્યારે ગુજકોમાસોલ અને રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળના એક મણ દીઠ ભાવ એક હજાર પાંચસો ને દસ રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે, એટલે એકસો ને દસ રૂપિયા વધારે ટેકાના ભાવમાં મળી રહ્યા છે. ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. અમુક ખેડૂત એવું પણ જણાવી રહ્યા છે કે ગત વર્ષે તો બજારમાં જ ભાવ તુવેર દાળના મળતા હતા, એટલે ટેકાના ભાવની જરૂરિયાત નહોતી પડી. ગત વર્ષ કરતાં થોડાક ભાવ ઘટાડો નોંધાયો છે.
તમારું આજ તમારું નામ?
મારું નામ મહેન્દ્ર કુમાર બચ્ચુભાઈ લાખાણી, ગામ વાડોદર. હું તુવેર ટેકાના ભાવે અહીંયા એપીએમસી ખાતે ધોરાજી લઈને આવ્યો છું. ગયા વર્ષ ઓલા બજાર ભાવ છે અત્યારે ચૌદસો રૂપિયા બજારમાં છૂટક વેચી છીએ, અહીંયા અમને પંદરસો ને દસ રૂપિયા મળે છે. પરંતુ ગયા વર્ષ કરતાં બહુ ભાવ બહુ નીચા છે. ગયા વર્ષ તો અઢારથી અઢારસોથી માંડીને ચોવીસો સુધી તુવેર વેચાણી હતી, એના બદલામાં ઓણ બહુ નબળું છે.
ફરજિયાત ટેકાના ભાવે નાખવી જ પડે એમ છે. પંદરસો ને દસ રૂપિયા બજાર છે ટેકાની અત્યારે.
હાલ જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે, શું કહેશો છે?
ભાવ પોષણતમ મળતા જ નથી ખેડૂને અત્યારે. પંદરસો દસ એટલે કાંઈ નહીં, મજૂરી કટ નહીં થાય કાંઈ. બહુ બજાર ભાવ નીચો.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.